નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી.કે. હુંબલે વોટ ચોરી અંગે બીજેપી ઉપર આક્ષેપો કર્યા. 31 ઓગસ્ટના અમદાવાદમાં રાજ્ય કક્ષાની વિશાળ રેલી કાઢી વિરોધ વ્યક્ત કરાશે. ભુજમાં આજે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી.કે. હુંબલે પત્રકાર પરિષદમાં જણાવેલ કે વોટ ચોરીના વિરોધમાં 31 તારીખે સમગ્ર ગુજરાતમાંથી જિલ્લા તાલુકાના કોંગ્રેસના હોદ્દેદારો અમદાવાદ આવશે અને વિશાળ રેલી કરશે. કચ્છના આરોગ્યના પ્રશ્નો, રોડ રસ્તાના પ્રશ્નો, ગાય માતાના પ્રશ્નો સંબંધે વી.કે. હુંબલે જણાવ્યું કે
અમારા રાષ્ટ્રીય નેતા માનનીય રાહુલજી સમગ્ર દેશમાં અને ખાસ કરીને અત્યારે બિહાર રાજ્યમાં વોટ ચોરી મુદ્દે લોકોને જાગૃત કરી રહ્યા છે કે આ દેશમાં કઈ રીતે વોટ ચોરી કરી અને દેશમાં સરકાર ભાજપ બનાવી રહી છે, રાજ્યમાં પણ બનાવી રહી છે. અને ઘણી જગ્યાએ આપણને એવું લાગે કે આપણે જીતી રહ્યા છીએ, તમામ સર્વે કહેતા હોય, છતાં જ્યારે પરિણામ વિપરીત આવ્યા ત્યારે એની તપાસ કરી અને ચૂંટણી પંચને આધારને પુરાવા સાથે કે કેવી રીતે ખોટા મતદારો દાખલ થાય છે યાદીમાં, અને એવા અસંખ્ય દાખલાઓ ચૂંટણી પંચને જ્યારે આપ્યા તેમ છતાં ચૂંટણી પંચ એના ઉપર કોઈ કાર્યવાહી કે પગલાં લેવા નથી માગતી. એના માટે થઈને આગામી 31 તારીખના અમારા અમદાવાદ મધ્યે રાજ્ય લેવલની એક મોટી રેલી થવા જઈ રહી છે અને વોટ ચોરી મુદ્દે ગાંધી આશ્રમની બાજુમાં આ રેલી થવાની છે, જેમાંથી કચ્છના તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આગેવાનો પણ જવાના છે. નેત્રાના લોકો કેટલા ત્રાસી ગયા હશે કે ત્યાં એક દર્દીને ઓક્સિજન નથી મળતું અને ઓક્સિજન એક ન હોય એક હોસ્પિટલમાં એક બોટલ, તો આનાથી ગંભીર બાબત શું હોય? તો આ માત્ર તાયફાઓ કરનારી સરકાર છે. મૂળભૂત સુવિધાઓ છે કે આરોગ્ય સમિતિના ચેરમેનના ગામમાં જ જો આવા તમારા પીએચસી કે દવાખાનાને તાળા મારવા પડે લોકોને, આટલી નોબત આવે એટલે એનાથી હજે ખરાબ બાબત શું હોઈ શકે? તો તમામ ક્ષેત્રે અત્યારે આ સરકાર ફેલ છે. શિક્ષણની બાબત હોય તો ભલે, આરોગ્યની બાબત હોય તો ભલે, રસ્તાઓની બાબત હોય તો ભલે અને કાયદો અને વ્યવસ્થાની બાબત હોય તો ભલે. તો હવે તો બહુ થઈ જાય છે, હદ થઈ જાય છે. અને ગાય માતાને નામે મત લઈ અને વારંવાર સરકાર બનાવી છે અને અહીંયા સાધુ સંતો ઉપવાસ ઉપર બેઠેલ છે 4-4 દિવસથી અને એના જ ભાજપના સૂત્રોમાંથી અમને પણ કહે છે કે ભલે બેઠા હોય, આ મહાત્માની જરૂરિયાત છે, સંતની જરૂરિયાત છે, આ ભાજપવાળા કહે છે એટલે એના ભાજપવાળાને એની કોઈ ચિંતા જ નથી. કોઈ એને સરકારના પ્રતિનિધિ તરીકે મળવા નથી ગયા, આશ્વાસન નથી આપ્યું કે કોઈ ખાતરી આપવાય નથી માંગતો. વિચાર કરો આ કેટલી સરકાર કેવી રીતે કામ કરી રહી છે.
આમ આજે પ્રેસ કોન્ફરન્સમાં વીકે હુંબલે ભાજપ સરકારની ટીકા કરી હતી. આજની પ્રેસ કોન્ફરન્સ સમયે રામદેવસિંહ જાડેજા, ગનીભાઈ કુંભાર અને અંજલિ ગોર, ધીરજભાઈ ગરવા વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 29 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.